શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણશું કે Makar Sankranti 2024માં ક્યારે છે, તારીખ 14 જાન્યુઆરી કે 15 જાન્યુઆરી 2024. મકર સંક્રાંતિનું શું મહત્ત્વ છે, આજે ઉપાય ક્યાં કરવા તે પણ જાણીશું તથા પુણ્યકાલ શું છે તે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ આદિત્યાય વિદ્મહે દિવાકરાય ધીમહિ તન્નો સૂર્ય પ્રચોદયાત. બોલો ભગવાન સૂર્યનારાયણ દેવની જય. મિત્રો, હિન્દુ ધર્મમાં મકર સંક્રાંતિનું વિશેષ મહત્વ છે. શાસ્ત્ર અનુસાર સૂર્યનારાયણ દેવ 12 રાશિમાં ભ્રમણ કરે છે, જેને આપણે સંક્રાંતિ કહીએ છીએ. આ મકર સંક્રાંતિમાં સૂર્યનારાયણ દેવ ધનુ રાશિમાંથી બહાર નીકળીને મકર રાશિ ભગવાન શનિદેવની તેમના પુત્રની રાશિમાં પ્રવેશ કરે એટલે મકર સંક્રાંતિનો ઉત્સવ મનાવવામાં આવે છે. આ Makar Sankranti ઘણી શુભ અને મંગલકારી હોય છે. આજે કરેલ દાન પુણ્ય હજાર ગણું ફળ પ્રાપ્ત કરાવે છે. Makar Sankranti એટલે સૂર્ય ઉત્તરાયણ થાય છે, દેવો જાગૃત થાય છે અને ભગવાન શ્રી કૃષ્ણએ તો ત્યાં સુધી કહ્યું છે ગીતાજીમાં કે જ્યારે સૂર્ય ઉત્તરાયણ હોય ત્યારે જે મૃત્યુ પામે છે, જે સ્વર્ગસ્થ થાય છે તે મુક્તિના અધિકારી હોય છે. અને આપણે સૌ જાણીએ છીએ કે મહાભારત કાળમાં ભીષ્મ પિતામહ આ સંક્રાંતિની રાહ જોતા હતા કે સૂર્યનારાયણ દેવ ક્યારે ઉત્તરાયણ થાય અને પોતે શરીર છોડે, જેથી પોતે પોતાના ધામમાં જઈ શકે, મુક્તિ મેળવી શકે. આ દિવસે ઉત્તરાયણનો ઉત્સવ મનાવાય છે, પતંગ ઉત્સવ મનાવાય છે. આ મકર સંક્રાંતિના દિવસે વ્યતિપાત યોગ છે અને આ મકર સંક્રાંતિના દિવસે પોષ માસની સુદ પક્ષની ચતુર્થી તિથિનો ઉત્સવ પણ મનાવાશે. આજે ચતુર્થી તિથિનું વ્રત પણ છે અને Makar Sankranti રવિવાર અને સોમવાર અર્થાત 14 જાન્યુઆરી અને 15 જાન્યુઆરી બંને દિવસે મનાવવાની રહેશે. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે Makar Sankranti અર્થાત મકરમાં સૂર્ય ક્યારે આવે છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર જોઈએ તો મકરમાં સૂર્યનારાયણ દેવ ગતિ કરવાના છે ધનુ રાશિને છોડીને. તે તારીખ છે 14 ને 15ની જે રાત્રિનો સમય હોય છે તે 2:44ની આસપાસ સૂર્યનારાયણ દેવ ધનુ રાશિને છોડીને મકર રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. સંક્રાંતિ કાળ જેને આપણે કહીએ છીએ અને શુભ કાર્યનો આરંભ પણ થશે.
સંક્રાંતિ 14 જાન્યુઆરીના સ્થાને 15 જાન્યુઆરીએ મનાવવાની રહેશે. છતાં પણ જો કે આપણે વર્ષોથી 14 જાન્યુઆરીએ આ સંક્રાંતિ મનાવતા રહ્યા છીએ. જોકે સાચી Makar Sankranti 15 જાન્યુઆરી 2024ના દિવસે રહેશે. પુણ્યકાલ પણ 15 જાન્યુઆરી 2024ના દિવસે જ રહેશે, જેમાં દાન પુણ્ય કરવાથી 1000 ગણું ફળ પ્રાપ્ત થાય છે. મકર સંક્રાંતિનો પુણ્યકાળ છે તારીખ 15 જાન્યુઆરી 2024 સવારે 7:15થી લઈને સાંજે 5:45ની આસપાસ. આ ઉપરાંત મકર સંક્રાંતિનો મહાપુણ્યકાલ પણ જાણી લઈએ. સવારે 7:15થી લઈને 9 વાગ્યા સુધી, જે 1 કલાકને 45 મિનિટ સુધીનો છે. આ પુણ્યકાળ દરમિયાન કહેવાય છે કે જે ભક્તો દાન પુણ્ય કરે છે, ભગવાન સૂર્યનારાયણના, શનિદેવના જાપ મંત્ર કરે છે, તેનું કલ્યાણ અવશ્ય થાય છે. તેને 1000 ગણું જાપનું તથા દાનનું ફળ પ્રાપ્ત થાય છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્યનારાયણ દેવ ઉત્તરાયણ ગતિ કરે છે, માટે દેવતાઓ જાગે છે અને માંગલિક કાર્યનો આરંભ થાય છે. જે ધનુ સંક્રાંતિમાં આપણે ધનારક કમૂરતા ચાલતા હતા તે પૂર્ણ થાય છે. સૂર્યનારાયણ દેવની આજે વિશેષ પૂજા થશે. મકર સંક્રાંતિના દિવસે નારાયણ સૂર્યદેવને અર્ઘ્ય આપવું, જલ, લાલ પુષ્પ છે, ફૂલ છે, વસ્ત્ર છે, ઘઉં છે, અક્ષત, સોપારી આદિ ભગવાન સૂર્યનારાયણને અર્પિત કરવા જોઈએ. અને ગોળ છે, ઘઉં છે, અનાજ છે આદિ દાન પણ કરવું જોઈએ જરૂરિયાતમંદને. મકર સંક્રાંતિના દિવસે ખીચડો ખાવાનું ઘણું મહત્ત્વ છે. 7 ધાનનો ખીચડો બનાવીને રાંધીને તેનો પ્રસાદ લેવાય છે, ગાયને પણ ખવડાવાય છે અને તેનું દાન પણ કરાય છે. મકર સંક્રાંતિની શરૂઆત થશે ત્યાર પછી વિવાહ, સગાઈ, ગૃહ પ્રવેશ, ગૃહ નિર્માણ, ભૂમિપૂજન, કોઈ શુભ ખરીદી છે તે આદિ કાર્યો પણ આરંભ થશે. સામાજિક કાર્યો છે, વ્યવહારિક કાર્યો છે, તે કાર્ય કરવા શુભ મનાય છે, કારણ કે સૂર્ય ઉત્તરાયણ છે, શુભ ફળ આપનાર છે, સર્વે ગ્રહો પણ શુભ ફળ આપે છે. એટલા માટે મકર સંક્રાંતિની રાહ જોવાય છે. એમાંય ખાસ કરીને મકર સંક્રાંતિના દિવસે રવિ યોગ બને છે, એટલા માટે કહેવાય છે કે રવિ યોગમાં ભગવાન સૂર્યનારાયણનું પૂજન કરવાથી કષ્ટ સમાપ્ત થાય છે, આયુની વૃદ્ધિ થાય છે અને રોગમાંથી પણ મુક્તિ મળે છે.
આજે સૂર્યનારાયણ દેવની પૂજા અર્ચના કરવાથી જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે અને બધા પ્રકારના જે ગ્રહ દોષ બાધા છે તે દૂર થાય છે. સૂર્યનારાયણ દેવ કે જે શુભ શક્તિનો સંચાર કરે છે, જગતને જીવન આપે છે, માટે તેમનું આપણે પૂજન કરીએ છીએ. પિતાના કારક સૂર્યનારાયણ દેવ છે. પિતા સમાન જે વ્યક્તિ હોય છે, વડીલ વ્યક્તિ હોય છે, તેનું પણ આજે સન્માન અવશ્ય કરવું જોઈએ. રવિ યોગ અર્થાત સૂર્ય યોગ જ કહેવાય છે. ભાસ્કર ભગવાનની આજે પૂજા કરવામાં આવે તો શનિ મહારાજ પણ ધન ધાન્યથી પરિપૂર્ણ કરે છે, કારણ કે સૂર્ય અને શનિ આપણા jyotish શાસ્ત્રમાં એવું કહેવાનું છે કે પિતા પુત્રને ભળતું નથી, પરંતુ જ્યારે સૂર્યનારાયણ દેવ શનિદેવની મકર રાશિમાં આવે છે ત્યારે પુત્ર પણ પિતાનું સ્વાગત આગતા સાગતા ખૂબ સારી રીતે કરે છે અને પ્રસન્ન થાય છે શનિદેવ. માટે શનિની સાડેસાતી પનોતી કોઈને ચાલતી હોય તે દરમિયાન પણ અત્યારે જે શનિદેવની પૂજા કરવામાં આવે, મંત્ર જાપ કરવામાં આવે, ચાલીસા પાઠ કરવામાં આવે તો શનિદેવ અત્યારે પ્રસન્ન જ હોય છે. પિતાના આગમનથી શનિદેવ બધા ભક્તોને શુભ પરિણામ આપે છે અને સૂર્યદેવ પણ ઘણા પ્રસન્ન હોય છે, પુત્રને ઘેરે જ ગયા છે. માટે વર્ષમાં એક વખત એ આ શુભ ઘડી છે Makar Sankranti. એક માસ સુધી સૂર્યનારાયણ અને શનિદેવ બંને સાથે રહે છે અને જીવનમાં સૂર્ય અને શનિ સંબંધી કોઈ દોષ હોય તે પૂર્ણ કરવા આખો માસ સૂર્યનારાયણને અર્ઘ્ય અવશ્ય આપવું. ગાયત્રી મંત્રનો જપ થાય એટલો કરવો અથવા સૂર્યનારાયણના 12 નામ મંત્ર છે તે જપી શકાય છે. ભગવાન શનિદેવના મંત્રનો જાપ કરી શકાય છે. ઓમ નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ. આ રીતે શનિદેવની પ્રસન્નતા પણ પ્રાપ્ત કરી શકાય છે. શનિદેવની પ્રસન્નતા અર્થે ગરીબ જરૂરિયાતમંદને પશુ પક્ષી આદિની સેવા થાય છે. કાળા તલ છે, ગોળ છે, જમવાની કોઈ વસ્તુ છે, ધાબળો છે, ચપ્પલ છે, છત્રી છે, તે દાન કરી શકાય છે. માનવામાં આવે છે કે Makar Sankranti પછી ઠંડીનો ચમકારો ઓછો થાય છે અને ગરમીની શરૂઆત ધીરે ધીરે થાય છે. ધાર્મિક અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો પણ Makar Sankranti આયુર્વેદિક દ્રષ્ટિએ પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. સંક્રાંતિમાં જે ખીચડી ખાવામાં આવે છે તેમાં ચોખા, તલ, ગોળથી બનેલી અથવા સપ્તધાનથી બનાવેલી ખીચડી કે ખીચડો જેને કહીએ છીએ તે આરોગવાનું પણ એક મહત્ત્વ છે. તલ અને ગોળ જે સ્વાસ્થ્યવર્ધક છે અને સપ્તધાનની જે ખીચડી છે તે સાતનો અંક પણ સૂર્યનારાયણ દેવને ખૂબ જ પ્રિય છે. સૂર્ય સપ્તમીનો આપણે ઉત્સવ મનાવીએ છીએ, એ રીતે સાત ધાનની ખીચડી ખાવાથી આરોગ્યમાં લાભ પ્રાપ્ત થાય છે. મકર સંક્રાંતિના દિવસે ખીચડી ખાવાની પરંપરા વર્ષોથી ચાલી આવે છે.
સાસરે ગયેલી દીકરીને પણ તેના પિયરિયાવાળા મકર સંક્રાંતિના દિવસે ખીચડો મોકલે છે. ખીચડો તો નામ છે, પરંતુ તેમાં અનાજની ખીચડી હોય છે, કંઈક દક્ષિણા એટલે કે ધન પણ મૂકેલું હોય છે અને વાસણ આદિ ગિફ્ટ પણ આપે છે. આ પરંપરા જૂના વર્ષોથી ચાલી આવી છે. કહેવાય છે કે મકર સંક્રાંતિના દિવસે જે નવો પાક થાય છે તેની કટાઈ થાય છે, તેમાં ચોખા દાળની ખીચડીનું સેવન કરવું અને જે તાજો પાક ઉત્પન્ન થાય છે તેનો ખીચડો બનાવીને રાંધીને ખાવાથી પાચન તંત્ર મજબૂત થાય છે. માટે પણ મકર સંક્રાંતિના દિવસે ખીચડો ખવાય છે, તલની વાનગી ખવાય છે. ખાસ કરીને સફેદ તલ, કાળા તલની પાક બનાવીને લાડુ બનાવીને ખવાય છે. અને મકર સંક્રાંતિના દિવસે ખાસ દાન પણ અપાય છે, તલનું દાન. એમાં જે તલની ચીકી હોય છે તે અથવા મમરાના અને ગોળના લાડુ બનાવાય છે. તેની વચ્ચે એક એક સિક્કો અથવા 5-5 રૂપિયાનો સિક્કો, જે આપણી શક્તિ હોય એ પ્રમાણે સિક્કો રાખીને લાડુ બનાવીને નાના નાના બાળકોને વહેંચાય છે. આ એક ગુપ્ત દાન કહેવાય છે. મકર સંક્રાંતિના દિવસે ગુપ્ત દાન આપવાનો પણ મહિમા છે. મકર સંક્રાંતિ પછી વાતાવરણ જે બદલાય છે, નદીમાં બાષ્પની પ્રક્રિયા શરૂ થાય છે, એટલે કે હવે વાદળો બનવાનું શરૂ થશે અને અમુક જે શિયાળા દરમિયાન બીમારી થતી હોય છે તે પણ ધીરે ધીરે ઓછી થશે. સૂર્ય utarayan તરફ જાય એટલે સૂર્યના તાપ શરદીને ઓછી કરે છે. મકર સંક્રાંતિના દિવસે વાતાવરણ બદલાય છે, માટે અમુક વસ્તુનું ધ્યાન પણ રાખવું જોઈએ. મકર સંક્રાંતિના દિવસે સાત્વિક ભોજન જ કરવું જોઈએ. આ દિવસે ગરીબો, અસહાયો કે આપણા આંગણે કોઈ પણ આગંતુક આવે તેનું અપમાન ન કરવું જોઈએ. ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપમાં દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ, કારણ કે આજનો દિવસ પુણ્ય આપનારો છે. આ દિવસે પતંગ ચગાવવાનો પણ મહિમા છે, કારણ કે સૂર્યનારાયણ દેવનું એક નામ પતંગ છે, એટલા માટે પણ આજે પતંગ ઉત્સવ પણ ઉજવાય છે. પતંગ ચગાવીને આકાશમાં ઉડાડીને આપણે આમ જોઈએ તો આકાશી દેવતાને વંદન કરીએ છીએ, આરાધના કરીએ છીએ ભગવાન સૂર્યનારાયણ દેવની. કહેવાય છે કે સૂર્યવંશી ભગવાન શ્રી રામજીએ પણ આજના દિવસે પતંગ ચગાવી હતી, ઉડાવી હતી. આ ઉપરાંત એવું પણ કહેવાય છે કે પતંગ ઉપર પોતાની મનોકામના લખીને ઉડાવવાથી અને એ પતંગ જ્યારે આકાશમાં જાય છે ત્યારે એ મનોકામના ઈશ્વર સુધી પહોંચે છે.
પ્રકાશનું દાન આજના દિવસે અવશ્ય કરવું જોઈએ. કેવી રીતે? પીપળાના ઝાડ નીચે એક દીપક પ્રગટાવવો જોઈએ, શુદ્ધ ઘીનો અથવા સરસવના તેલનો અથવા તલના તેલનો. પિતૃદેવતાની કૃપા પ્રાપ્તિ માટે પણ આજના દિવસે પીપળાના વૃક્ષનું પૂજન અવશ્ય કરવું જોઈએ. શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે શનિ મંત્ર રાત્રિના સમયે સૂર્યાસ્ત પછી જપવામાં આવે તો તેનો લાભ પ્રાપ્ત થાય છે. હવે આપણે જાણી લઈએ કે મકર સંક્રાંતિના દિવસે એવું કયું શુભ કાર્ય કરવું જોઈએ. સૂર્યદેવને આજના દિવસે અર્ઘ્ય જરૂર આપવું જોઈએ. તેમાંય ખાસ કરીને અર્ઘ્ય દેતી વખતે તાંબાના લોટામાં જો ગંગા જળ મિશ્રિત જળ હોય અથવા શુદ્ધ જળ લઈને તેમાં કંકુ, ચોખા, લાલ પુષ્પ, ગોળની નાની ગાંગડી અથવા મોરસ, મિશ્રી કોઈ પણ ગળી વસ્તુ નાખીને ત્યારબાદ સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય અપાય છે. સૂર્યનારાયણ દેવનો મંત્ર આવડતો હોય તો એ બોલી શકાય છે, 12 નામ જપ કરી શકાય છે અથવા ગાયત્રી મંત્ર છે. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આ રીતે મંત્ર બોલીને અર્ઘ્ય આપવું જોઈએ. ત્યારબાદ આપણા પિતૃઓનું પણ સ્મરણ કરવું જોઈએ, કારણ કે સાક્ષાત સૂર્યનારાયણ દેવ આપણા પિતૃદેવતા પણ ગણાય છે. એટલા માટે તો સૂર્યદેવની સાક્ષીએ પિતૃતર્પણ થાય છે. પિતૃલોક સૂર્યનારાયણ દેવના લોક પાસે જ આવે છે. આમ આપણા પિતૃનું તર્પણ આજના દિવસે કરવામાં આવે તો પણ પિતૃદેવતા તરફથી આશીર્વાદ પ્રાપ્ત થાય છે. માટે ભીષ્મ પિતામહનું નામ લઈને પણ જો તર્પણ ક્રિયા કરવામાં આવે, પિંડદાન આદિ, શ્રાદ્ધ આદિ કરવામાં આવે તો પણ આપણા પિતૃદેવતા સુધી તે બધું પહોંચે છે, કારણ કે ભીષ્મ પિતામહ પણ આપણા સૌના પિતૃ જ ગણાય છે. મકર સંક્રાંતિના દિવસે પિતૃ તર્પણ કરવું શુભ માનવામાં આવે છે અને પિતૃદોષમાંથી મુક્તિ પણ મળે છે. જે કોઈ મનુષ્યને કુંડળીમાં પિતૃદોષ હોય અથવા રાહુ કેતુ સંબંધી પીડા હોય, શનિ સંબંધી દોષ હોય, તો આજના દિવસે પિતૃદોષ માટેની મુક્તિ માટેનો ઉપાય અવશ્ય કરે. ભગવાન મહાદેવની પૂજા આરાધના કરે, અભિષેક કરાવે, કાલસર્પ દોષની વિધિ પણ થાય છે. અને આ પણ ન થાય તો શિવલિંગની પૂજા કરીને ત્યાં નાગ નાગણની જોડી ચડાવવામાં આવે તો પણ પિતૃદોષ શાંત ધીરે ધીરે થાય છે. અમાવસ્યાના દિવસે જે આપણે ઉપાય કરીએ છીએ તે આ મકર સંક્રાંતિના દિવસે પણ ઉપાય કરી શકાય છે. પિતૃદોષમાંથી મુક્તિ મળે છે અને પૂર્વજોની આત્માને શાંતિ મળે છે. મકર સંક્રાંતિના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે. માટે આજના દિવસે પવિત્ર નદીમાં જો બની શકે તો સ્નાન અવશ્ય કરવું, મોક્ષ પ્રાપ્તિ થાય છે. ભગવાન સૂર્યનારાયણ દેવ એ ભગવાન શ્રી નારાયણનો જ અવતાર છે. આજે સત્યનારાયણની કથા પણ ઘણા લોકો કરે છે.
અને આજના દિવસે ભગવાન શ્રી હરિને તુલસી દલ સમર્પિત કરીને જે આપણે એકાદશીમાં પૂજા કરીએ છીએ એ જ રીતે પૂજા પણ કરી શકાય છે. સંપૂર્ણ ભારત વર્ષમાં કોઈને કોઈ રૂપમાં મકર સંક્રાંતિનો ઉત્સવ અવશ્ય મનાવાય છે. વિષ્ણુ ધર્મ સૂત્રમાં કહ્યું છે કે પિતૃની શાંતિ માટે, સ્વાસ્થ્યવર્ધક અને સર્વ કલ્યાણ માટે તલનું 6 પ્રકારે દાન કરવું જોઈએ. 6 પ્રકારે કઈ કઈ રીતે? તે પહેલું છે તલથી સ્નાન, બીજું છે તલથી દાન, ત્રીજું છે તલથી બનેલું ભોજન આરોગવું, ચોથું છે જલમાં તલ અર્પણ કરીને અને સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું, પાંચમું છે તલની આહુતિ યજ્ઞમાં કરવી, એટલે કે આજે યજ્ઞ કરીએ એમાં તલની આહુતિ અવશ્ય અપાય છે, કારણ કે આ આહુતિ દેવતાઓ સુધી પહોંચે છે. અને છઠ્ઠું છે તલના ઉબટનથી સ્નાન કરવું. આમ 6 પ્રકારથી તલનો ઉપયોગ કરવામાં આવે તો સર્વ કલ્યાણમય લાભકારી છે, અવશ્ય કરવો જોઈએ. સૂર્ય ઉત્તરાયણ થાય ત્યારે દેવોના બ્રહ્મ મુહૂર્તની ઉપાસના પુણ્યકાળમાં આરંભ કરવી જોઈએ. સર્વ દેવ ધરતી ઉપર આવે છે આ કાળમાં, માટે આખી પૃથ્વી જ પુણ્ય આપનારી બની જાય છે. આ દિવસને સિદ્ધકાળ પણ કહેવાય છે. કોઈ પણ શુભ સંકલ્પ કરીએ તેનો લાભ અવશ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, મને આશા છે કે મકર સંક્રાંતિની આ જાણકારી આપને અવશ્ય પસંદ આવી હશે. જપા કુસુમ સંકાસમ કાશ્યપેયમ મહાદ્યુતિમ તમોરીમ સર્વ પાપઘ્નમ પ્રણતોસ્મી દિવાકરમ. બોલો ઋષિ કશ્યપજીના આનંદન અદિતિના પુત્ર ભગવાન સૂર્યનારાયણ દેવ પરમ પ્રકાશમય દિવ્ય સ્વરૂપની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.